નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધાનુકા કંપની વતી સાકરિયા શૈલેષ આ બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે એવા આપણે કરમડ ગામના પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આવ્યા છીએ. તો આપણે એમને પૂછ્યું એમનું નામ ને એવું. નામ તમારું?
ચૌહાણ ધીરુભાઈ ઘનશ્યામભાઈ, ગામ કરમડ.
અને તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું પચીસ અડસઠ સિત્તેર ત્રાણું.
તો ધીરુભાઈ, આપણે જે તમને એક પગની ડેમો દીધો હતો એનું રિઝલ્ટ તમને કેવું મળ્યું?
રિઝલ્ટ બહુ સારું છે. કોઈ ગળો નથી, કોઈ ચૂસ્યું ને એવું બધું નથી, ભાવ સાફ થઈ ગયું.
તો ધીરુભાઈનું કહેવું એવું છે કે આપણે એમને દસક દિવસ પહેલાં એક ડિસાઇડ કમ ડિસાઇડ દવાનો ડેમો કર્યો હતો. એમાં જો લીલી ટીકડી નથી, ધોળી માખી નથી, મોલો ગળો એવું કંઈ પણ નથી. અને બીજા સામાજીમાં બીજી દવા એમને છાંટી હતી તો એમાં ગળો છે, મોલો ને એવું છે. તો ધીરુભાઈ, તમારે બધા જ ખેડૂતને કહી શકો કે આ દવા છાંટવાથી?
હા, રિઝલ્ટ સારું છે. કપા બે સા સાઠ પછી બહુ રિઝલ્ટ સારામાં સારું છે.
તો બધા જ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે ડિસાઇડ દવા છાંટવાથી ધોળી માખી, લીલી ટીડી, ગળો, મોલો બધું જ એનાથી કવર થઈ જાય છે અને દસથી પંદર દિવસનું રિઝલ્ટ રહેશે. નમસ્કાર.